અય મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય. હા હા, આજ તો રવિવાર જ છે, નવરાજ છે, બોલ ને ક્યાં જવું? હા તો સારું, મળીએ ચાલ.
એ હાલો તમે નવરા હોય તમારા મમ્મીને આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ કામ કરો, મને આરામ કરવા દો.
ગજબ બેઇજ્જતી હૈ.
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું બધું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક જ છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં. અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ આરામ કરો, આરામ કરો તો. એ આ હું મોબાઈલમાં ટાઈમ પાસ કરો છો? હું બે સવાલ પૂછું ને એના સાચા જવાબ આપો.
તારા સવાલ તારી પાસે રાખ, અમને અમારું કામ કરવા દે, તું તારું કામ કર જા. તારા સવાલના જવાબ આપીને અમને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપે, બોલો છે તે?
પપ્પા, હા મમ્મી, તમે પૂછો.
જો જવાબ નો આવ્યો કે ખોટો પડ્યો તો હામાં પાંચસો લે.
પપ્પા, કેમ લાગે, આવડી જાય?
આવડી જાય ને, આના સવાલમાં હોય હું. પૂછ હાલ તારા સવાલ.
પેલો સવાલ, તમે રસ્તા ઉપર જતા હોય ને તમને બે નોટ પડેલી દેખાય, એક બસો ની ને બે હજાર ની, તો તમે કઈ નોટ લ્યો?
બે હજારની.
હું બે હજાર ની, બે હજાર ની બંધ થઈ ગઈ, બસો ની લેવાય. લાવો મારા પાંચસો.
કઈ નહીં, તું બીજો પૂછ, કદાચ વળી જાય તો.
માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય?
તું ભણવા જાશો, આ સવાલનો જવાબ તને ખાસ ખબર હોવી જોઈએ. કેટલા ટકા હોય?
સિત્તેર ટકા, સિત્તેર ટકા.
પાકું ને?
હા.
સિત્તેર ટકા.
તો માણસને કાપે તો નકરું લોહી જ કેમ નીકળે, પાણી કેમ નથી નીકળતું? લાવો મારા હજાર રૂપિયા. આ શું કર્યું? પાણી પીતા નથી આવડતું? મારા બેડની ગાદી પલાળી નાખી. પાણીનો ગ્લાસ બેડ ઉપર ન મુકાય એટલે નથી ખબર પડતી. આ ગાદી મારા કરિયાવરમાં લાવી છું.
એટલે હક લેવા દે ની દિવસે તારી માં હક લેવા નથી દેતી, રાતે તું
છોકરા ઉપર હું રાયડું નાખો છો? પણ એ તો સાઈડમાં રમે છે.
પણ એ બેડ ઉપર કૂદકા મારે છે, મને ડિસ્ટર્બ થાય છે.
આ બેડ મારા કરિયાવરમાં આવ્યો છે. મારો છોકરો એના પર રમે, કૂદે, ગમે એ કરે.
ये भगवान क्या जुल्म है।
એ પેલા નાસ્તો કરતા જા.
સારું હાલ છે.
તેલનો ડબ્બો લાવવાનો છે.
હા તે લઈ આવશું, એમાં હું
ખાંડે પતી ગઈ છે,
એ લઈ આવશું ભેગા ભેગા.
લોટ પૂરો થઈ ગયો છે,
તો તે મને નાસ્તો કરવા બોલાવ્યો છે કે કરિયાણાની લિસ્ટ કરવા બોલાવ્યો છે? ના ખાલી રોટલી, આમાં શાક ને નાખો કઈક.
શાકે પૂરું થઈ ગયું છે, એ લાવવાનો છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
સુધરી જા, સુધરી જા ને કે તારી હાલત તારા બાપ જેવી થાહે.
નહીં થાય, હું લગન જ નહીં કરું.
મજા આયા. મીતુ, અહીંયા એક વસ્તુ બતાવું.
શું પપ્પા?
જો બેટા, આને મમ્મી કહેવાય.
લે, આ મમ્મી ઘરમાં છે ને કહેવાય.
અરે બેટા, આ ઇજિપ્તની મમ્મી છે અને એ ઇન્ડિયાની મમ્મી છે.
क्या बात कर रहे हैं?
તો આ ઇજિપ્તની મમ્મી અને ઇન્ડિયાની મમ્મીમાં શું ફરક?
અરે બેટા, આ ઇજિપ્તની મમ્મી અને ઇન્ડિયાની મમ્મીમાં ઘણો ફરક. આ ઇજિપ્તની મમ્મી થી છોકરા બીવે.
હા, ઇન્ડિયાની મમ્મી થી છોકરાના પપ્પા બીવે.
क्या बात है सर, क्या बात है सर।
એટલે કોણ તને આવું શીખવાડે? જા તો રમવા જા, બહાર નીકળ. હા બેટા, વેકેશન માંથી હું શીખ્યા? કેદે વેકેશન ખુલે આના? હું હું બતાવું હારાન મમ્મી.
મમ્મી મમ્મી ભૂખ લાગી છે, આજ જમવામાં શું બનાવ્યું?
શાક રોટલી.
મને શાક રોટલી નથી ભાવતું.
તો પછી મારા દીકરાને શું ખાવું છે? મેગી બનાવી દઉં કે પાસ્તા કે પછી પીઝા?
વાહ, અત્યારના ટેણિયાના શાક નો ભાવ તો કેટલા ઓપ્શન મળે કે બેટા? અમને જયારે નાના હતા ત્યારે શાક નો ભાવ હતો ને તો અમને બે જ ઓપ્શન મળતા, શાક ખાવું છે કે ઝાપટ? અને અમે બે ખાતા, પેલા ઝાપટ ખાતા ને પછી રોતા રોતા શાકી ખાતા. શાક ખવડાય શાક અને ભૂલીને ભૂલીને ખવડાવું મેગી અને શાક.
આખો દી કામ કરી તો કોઈને ન દેખાય.
ફોન મૂકે હવે.
ઘડીક ફોન લઈને બેઠા હોય તો બધાને દેખાઈ જાય.
ઓહો હો, બોર વાર લાગી. આ શું કરે છે લી આ અંદર? હાલને હવે કેટલી વાર લાગે? આ નવા વર્ષમાં તો થોડીક ઉતાવળ રાખો હરાવ. કોકની ત્યાં જવું ને તો ટાઈમે જવાય.
અરે હું વિચારતી હતી કે આ પર્સ લઉં, આ લઉં કે આ લઉં.
હા બાબા, ગમે એ પર્સ લઈ લેને, તારે પર્સ તો ખાલી મારું જ કરવાનું છે ને. હાલ હવે ઝડપભાઈ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या, क्या करूं इसका?
દિવાળી પછી હું અને મારો બાબલો બંને રસોડામાં મમરાનો ડબ્બો ગોતવા નીકળ્યા. મમરાનો ડબ્બો તો મળી ગયો, પણ જેવો મમરાનો ડબ્બો ખોલ્યો ને અંદરથી મમરાનો અવાજ આવ્યો.
એમ ભાઈ આવી ગયો નોકાત ઉપર. અઠવાડિયાથી કાજુ કતરી, સોન પાપડી, મીઠાઈ ઝાપડતો હતો, મારી હામું જોતોય નતો.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
જશો તમે દિવાળી પછી નવા વર્ષમાં કહેતા હતા વોશિંગ મશીન લેવાનું, એનું વિચાર્યું પછી કાંઈ?
હા, વિચાર્યું ને. મેં વિચાર્યું કે હાથેથી કપડાં ધોવાથી હૃદય મજબૂત બને અને કસરત કરવાની જરૂર ન પડે. અને ભલે તારી તો મને બહુ ચિંતા થાય, તું માર્ક કરજે કે કોઈ પણ લેડીઝ ને ક્યારે હાર્ટ એટેક આવ્યો.
તો કાલથી છે ને તમે કપડાં ધોવા બેસી જજો.
હા, કેમ?
એટલે મારે તમારી તબિયતનું ધ્યાન રાખવું પડે ને.
આ વખતે કઈ દિવાળી જેવું લાગતું જ નથી કા?
તો પતંગ ચગાય. તારું તો દર દિવાળી ઊભું હોય.
આ દિવાળી કે દિવાળી દિવાળી લાગતું નથી હો.
તો હોળી મનાય, લગાવ કલર. નાની મની જતી રે, નકર વગર કલરે લાલ કરી નાખી આગળ.
આઈ ગયું મોટું દિવાળી જેવું લાગતું નથી.
ચાલ. દિવાળી બગાડવા આવી જાય. અપો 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 અપો, આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?